નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે માણસ ગમે એટલા પ્રયત્ન કરે, ગમે એટલી સંપત્તિ ભેગી કરે, ગમે એટલી લોભ લાલચ કરે, ગમે એટલી વિષય વાસનાઓ કરે, ગમે એટલા અત્યાચાર કે ભ્રષ્ટાચાર કરીને જે સંપત્તિ ભેગી કરે છે, તો માણસ મૃત્યુ સમયે સંસારની સંપત્તિ કેમ છૂટી જાય છે? જ્યારે માણસ મરે છે ત્યારે એક ફૂટી કોડી પણ સાથે લઈ જતો નથી. આનું કારણ શું? તો પરમાત્માએ નથી કોઈ સિક્યુરિટીનો બંદોબસ્ત કર્યો કે નથી કોઈ નાકાબંધીનો બંદોબસ્ત કર્યો, નથી કોઈ ચેકિંગવાળાનો બંદોબસ્ત કર્યો કે તમારા મરણ પછી તમારું ચેકિંગ કરે કે તમે કંઈ સાથે લઈ જતા તો નથી ને, કે પછી નથી ક્યાંય સીસીટીવી કેમેરા લગાવ્યા. તો તમારે મૃત્યુ સમયે જે તમે મારું મારું કહેતા હતા, જેના પાછળ તમે પાગલ બની ગયા હતા અને જેને મેળવવા માટે ન જાણે તમે કેટલાય પ્રયત્ન કર્યા હતા, કેટલાય કર્મ કર્યા હતા, કેટલી વખત છલ કપટ દગા પ્રપંચ અત્યાચાર અને ભ્રષ્ટાચાર કર્યો હતો, કેટલાય બિચારા ગરીબોના નિશાસા લીધા હતા. તો આ બધું જ કરીને તમે તમારી મનગમતી સંપત્તિ ભેગી કરી હતી અને તેને તમે પ્રેમ કરતા હતા. તે સંપત્તિને તમે મારી સંપત્તિ મારી સંપત્તિ એમ કહેતા હતા. તો એવી તમારી પ્રિય સંપત્તિને અહીં સંસારમાં છોડી દઈને જાવશો તો તમારો જીવ નથી બળતો? વધારે ન લઈ જાઓ તો કંઈ નહીં, પરંતુ જરૂર પૂરતું થોડું ઘણું તો સાથે લઈ જાઓ. અરે ભાઈ, તમારે તો થોડું ઘણું નહીં પરંતુ બધું જ લઈ જવું છે, પરંતુ એવી કોઈ કોઈ સુવિધા નથી. નહીંતર આજનો કાળા માથાનો માનવી છેતરાય ખરો?
હા, ભવિષ્યમાં કાગડો પણ છેતરાઈ જાય એ નક્કી ના કહેવાય. અને જો સુવિધા હોય તો તમે પહેલેથી જ સ્વર્ગમાં પ્લોટ ખરીદી લીધો હોત, મકાન બનાવી દીધું હોત અને પાછળ છોકરા માટે એક રૂપિયો પણ ન રાખત. તો આવી સુવિધા નથી તેનું કારણ શું? તો અહીં બે પ્રદેશો આવેલા છે. એક છે પિંડનો પ્રદેશ, જેને આપણે સંસાર કહીએ છીએ, એ સંસારનો પ્રદેશ, અને બીજો છે બ્રહ્માંડનો પ્રદેશ, કે જેને આપણે અવિનાશી અનંત બ્રહ્માંડની ઉપમાથી આપણે જેને ઓળખીએ છીએ. હવે જે પિંડનો પ્રદેશ છે તે આકાશ, વાયુ, જલ, અગ્નિ અને પૃથ્વી તત્વથી બનેલો છે. મતલબ આપણે જે જોઈ રહ્યા છીએ સંસારની ચીજ વસ્તુઓ, સંસારની સંપત્તિ અને આ તમારું શરીર, તે પણ પાંચ તત્વથી જ બનેલું છે. તો પિંડથી બ્રહ્માંડમાં જવા માટે નથી કોઈ રેલવે કે નથી કોઈ હેલિકોપ્ટરની સુવિધા કે નથી ક્યાંય એરપોર્ટ કે નથી કોઈ રસ્તો. જ્યારે તમે બ્રહ્માંડમાંથી પિંડમાં આવ્યા ત્યારે નગ્ન અવસ્થામાં આવ્યા હતા. ન તમારી પાસે શરીર હતું, ન સંસાર હતો કે ન સંપત્તિ હતી. અને આ સંસાર, આ શરીર, આ સંપત્તિ તમને પાંચ તત્વએ, પ્રકૃતિએ કામ ચલાવું ઉછીની આપેલી છે. તો પારકી થાપણ છે. તો પારકી થાપણ ઉપર તમે તમારો હક કેવી રીતે કરી શકો? એટલે જ્યારે તમારું મૃત્યુ આવે ત્યારે આ પાંચ તત્વ તમારી પાસેથી પોતપોતાનો હિસ્સો પાછો લઈ લેશે અને તમે જેવા આવ્યા છો તેવા જ તમારે પાછું જવું પડે છે. તો જ્યારે આપણે બ્રહ્માંડમાંથી પિંડમાં આવ્યા ત્યારે આપણે નગ્ન અવસ્થામાં હતા, મતલબ એક તેજ હતા, એક ધ્વનિ હતી. આપણે એક શક્તિ સ્વરૂપે અહીં આવ્યા, તો જેવા આવ્યા એવા જ આપણે પાછું જવું પડે છે. કારણ કે જેની વસ્તુ જે કોઈએ તમને કોઈ વસ્તુ આપી હોય તો તે એની અમાનત થઈ જાય. તો પારકાની વસ્તુ ઉપર, પારકાની અમાન અમાનત ઉપર આપણો કોઈ અધિકાર ચાલતો નથી. તો ઠીક છે, આ શરીર પ્રકૃતિએ તમને વસ્ત્ર તરીકે આ શરીર આપ્યું અને જ્યારે આ શરીર છોડવાનું થાય છે તો જેમ આપણે વસ્ત્ર ઉતારી દઈએ છીએ તેમ શરીરરૂપી વસ્ત્ર પણ ઉતરી જાય છે. અને આ શરીર પાંચ પાંચ તત્વથી બનેલું છે, તો પછી પાંચે પાંચ તત્વ એનો હિસ્સો પાછો લઈ લેશે. હવે તમે મકાનની વાત કરો, સોના ચાંદીની કે રૂપિયાની વાત કરો, તો એ પણ પાંચ તત્વમાંથી જ ઉત્પન્ન થયેલું છે. કારણ કે તમે મકાન બનાવવા જે સિમેન્ટ, ઈંટ, પથ્થર કે ખીલાસરી કે લોખંડ જેનો ઉપયોગ કરતા હોય તે તે પાંચ તત્વનું જ રૂપ છે. અને તમે જે ગાડી ચલાવો છો તેમાં જે લોખંડ વપરાય છે, તેમાં જે પ્લાસ્ટિક વપરાય છે, મતલબ ગાડીમાં જે તે મટીરિયલ્સ વપરાય છે તે પણ પાંચ તત્વનું જ રૂપ છે. અને તમે જે નોટોને મારી સંપત્તિ મારી સંપત્તિ કરી રહ્યા છો તે નોટોનો કાગળ પણ પાંચ તત્વનું જ રૂપ છે. અને એ કાગળ ઉપર જે પ્રિન્ટ થાય છે એ પ્રિન્ટ પણ પાંચ તત્વનું જ રૂપ છે. માટે પાંચ તત્વની વસ્તુ તમને પાંચ તત્વએ તમારા એક આયોજન માટે તમને આપી હતી, પણ જ્યારે તમારે અહીંથી રવાના રવાના થવાનું થાય છે ત્યારે એ જ પાંચ તત્વ પોતપોતાની વસ્તુ પાછી લઈ લેશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.